આના અગિયારસો રૂપિયા.
કરી નાખો.
અગિયારસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ એકવીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ પંચાવન અગિયારસો ને પંચાવન ચાર ગાંહડી અગિયાર પંચાવન અંબુજા.
હવે બે.
આને અગિયારસો અગિયારસો રૂપિયા ધોળું ધોળું અગિયારસો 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 રૂપિયા ગોપાલ કોટન.
હવે એક.
અગિયારસો.
આ એક ઘડીનું તળિયું છે બધા.
મેં તેર પચાસ.
તેરસો ને પચાસ રૂપિયા પાકા છે. તેર પચાસ પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી ને પંદર ચૌદસો ચૌદસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ ચૌદસો એકસઠ બાર ત્રણ ચોઆઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર પંચોતેર એસી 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 ચૌદ એસી.
ચૌદસો એંસી.
હવે બે આવે પાછું ભાઈ બે.
આ બે ગાડી બે ના અગિયાર અગિયાર અગિયારસો ને અગિયાર બાર તેર ચૌદ પંદર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ પંચાવન છપ્પન છપ્પન સત્તાવન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર પંચોતેર એસી પંદર બારસો બારસો એક બે ત્રણ હે બારસો ને ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ બારસો ને પિસ્તાલીસ રૂપિયા બાર પિસ્તાલીસ ગણે.
ચૌદ એસી કેટલી હતી? કરી નાખો. ચૌદ એસી માં હાથ. હવે પાંચ.
એક બે ત્રણ ચાર ને પાંચ ગાંહડી
હજાર કરો સાહેબ.
હજાર રૂપિયા પકા છે. હજાર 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 રૂપિયા. એક હજાર એકાવન એક હજાર ને એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર બોતેર રૂપિયા એક હજાર ને બોતેર
હું સૌ જ નહીં પિક્ચર.
તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએસી એસી એસી રૂપિયા એક હજાર ને એસી લખો એમાં ગોપાલ કોટન.
હવે ત્રણ ત્રણ. પચાસ ચૌદ પચાસ પાંચ પાકા.
આ ગાંહડી કેટલી છે?
ત્રણ.
ચૌદ પચાસ એકાવન બાવન પાંસઠ સાસઠ સાસઠ
પાંચ પાંચ.
બોલો, આપણે એસી માં આવ્યું હતું ને, ચૌદ એસી કરી.
હા એસી રૂપિયા એકાશી બ્યાસી ત્યાસી ચોર્યાસી ચોર્યાસી રૂપિયા ચૌદ ચોર્યાસી વૃંદાવન.
ચૌદસો ચોર્યાસી.
હવે ચાર. મેં કહો અગિયાર પચાસ.
અગિયાર પચાસ અગિયારસો ને પચાસ રૂપિયા પાકા છે. એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર અગિયારસો ને સિત્તેર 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 રૂપિયા એક વાર બે વાર એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર અઠોતેર એસી એકાદ નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું અઠાણું બારસો બારસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ત્રીસ પાંત્રીસ બારસો ને પાંત્રીસ રૂપિયા ગણેશ.
બારસો પાંત્રીસ.
આ ત્રણ ગાડી ત્રણના અગિયાર તરે અગિયાર તરી પાકા છે. એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી એકાસી નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું અઠાણું બારસો બારસો રૂપિયા બારસો રૂપિયા. એક
એક જ લખજો બ્રો.
ચાર આવે સાહેબ.
એક બે ત્રણ ને ચાર ગાંડી.
હવે આ ચાર.
ચાર ના અગિયાર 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 પચાસ અગિયાર પંચાવન છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર અઠોતેર એસી એકાસી એકાસી અગિયારસો ને એકાસી રૂપિયા.
અરે પછાય પાકા મારા.
અગિયાર એકાસી ગણે.
અગિયારસો એક્યાસી.
એક બે ત્રણ ને અહીંયા સુધી ચાર ગાડી. બારસો
કરી નાખો, મજૂરની છે બારસો.
બારસો રૂપિયા પાકા છે. બારસો બારસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પચાસ પચાસ બારસો ને પચાસ પંચાવન છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી અહીંયા સુધી ચાર છે બાર એસી થયા. એકાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું અઠાણું તેરસો તેરસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ એકવીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા તેર પાંત્રીસ લખે લખે જે કે દાણા ક્યાં છે હરસી? આ છ છ એ છ જોઈને કયો ભાઈ.
હાલ ભાઈ જયા સ.
તેરસો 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 બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ બાર તેર ચૌદ પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ પંચાવન અઠાવન ઓગણસાઠ સાઠ તેરસો ને સાઠ રૂપિયા તેર સાઠ ગણે.
તેરસો સાઠ.
ચાર. હવે આ ચાર તેર સાઠ બંધ ખુલા બંધ ખુલા તેરસો ને સાઠ રૂપિયા તેરસો તેરસો ને સાઠ રૂપિયા ગણેશ.
બંધ ખોલા કરો, બંધ ખોલા કરી નાખો.
આ બે ગાંહડી આ બે ના હજાર
ના આવો હજાર તો પાકા છે.
હજાર મારા પાકા તમ તારે સિત્તેર ભાઈ તમે છૂટા.
ક્યાં છે? હાલે નહીં
હજાર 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 રૂપિયા બાલામાં લખો ઘરની વાડીનું છે ગોપાલ કોટન.
સાહેબ, આપણો ભાઈબંધ નો છે આ સાહેબ.
આ આઠ ગાંહડી. ના ના બાલાભાઈ લખે. આના એક હજાર પચીસ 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 પાકા છે પચીસ એક હજાર એક હજાર પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ પિસ્તાલીસ એક હજાર ને પચાસ રૂપિયા એક હજાર ને પચાસ
ગમે એવો કપાસ
એક હજાર પચાસ.
લખો એમાં ગોપાલ કોટન.
જો ઘોઘા દાદા લાવ્યો છો પાતુભાઈ, ઘોઘા દાદા લાવ્યો છો, વેચવાનું મારે લેવાનું એને ને રૂપિયામાં વ્યાજે પૈસા આપવાના.
આનું જોતું આનું જોતું. વાહ દાદા દાદા મેં કીધું તો તમને ત્રણ દી પેલા
ઈ વેચાઈ ગઈ એમ એને મારે દેવાના કે એટલે હો. હા, હવે હવે પાંચ હવે ત્રણ વરા ગોડાઉન એને વેચ્યા ને પૂછી લો તમે.
એટલે હું તમે ના પડતા તો
ઘોઘા દાદા ને પાસે પૈસા ને તાણ ન હું.
હાલો તોય તો જરૂર હોય ભાઈ, એવું નથી તાણે અમે લેવા જઈએ બજારમાં.
અહીંયા સુધી પાંચ ગાંડે પાંચ ના એક હજાર એક વે બાવીસ ત્રેવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી નેવું પંદર અગિયારસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ અગિયારસો ને વીસ રૂપિયા અગિયાર એકવીસ એકવીસ અગિયાર બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ અગિયારસો ને ત્રીસ રૂપિયા અગિયાર એકત્રીસ એકત્રીસ અગિયાર બત્રીસ તેત્રીસ ચોત્રીસ અગિયારસો ને ચોત્રીસ રૂપિયા ગોપાલ કોટન.
કરી નાખો.
અગિયારસો સોત્રીસ.
હવે બા
આમાં આવી ગયા.
ત્રણ વરા બાબા એનું ગોડાઉન મેં વેચ્યું, ઘરનો હાડલો લઈને ઘરે પૂછી લે.
એટલે જોજો જોજો જોજો.
આટલો ઘરનો છે, તારે ઘરમાં બેહવું
બહાર આવે દાદા.
આ આવ્યા ખરા ગુજરાત.
કાલ પંપીનું નોતરો પાછો ભાઈ આપેલો છું બે દી.
મેં બે ત્રણ દી પહેલાનું આંકડું આપેલું હતું દાદા, પૂછો એને. અગિયાર પચાસ ધોળું ધોળું અગિયાર પચાસ પચાસ પાકા પાકા તમે છૂટા તમ તારે.
મારે હારે
અગિયાર પચાસ બાર ગાંડી અગિયારસો ને પચાસ રૂપિયા. એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન અગિયારસો ને પંચાવન રૂપિયા.
મુહૂર્ત કરાવવું છે એને.
હા હા અગિયાર પંચાવન.